અમીરગઢ શાળાઓમાં 2024 કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ડેરી ગામ સહિત અમીરગઢ તાલુકાની શાળાઓમાં 2024 કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત બાલવાટિકા અને આંગણવાડી તેમજ ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. જેમાં અમીરગઢ તાલુકામાં 3 દિવસ સુધી પ્રવેશ કાર્યક્રમ યોજાયો. જેમાં ડેરી પ્રાથમિક શાળામાં બાલવાટિકાના બાળકોને બેગ, એકડી સ્લેટ તેમજ પેન બોક્સ આપી પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ આંગણવાડીના બાળકો અને ધોરણ 1ના બાળકોને પણ પ્રવેશ આપવામાં આવ્યો. જેમાં તાલુકાની શાળાઓમાં બાલવાટિકાથી લઈ ધોરણ 1ના કુલ 3894 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ડોક્ટર ગૌરવ દહિયા છજી, એડિશનલ ડેવલપમેન્ટ કમિશનર ગાંધીનગર તેમજ AR Patel, ખેતી વિસ્તરણ અધિકારી અમીરગઢ તેમજ ડેરી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સોમાભાઈ પટેલ તેમજ ડેરી પ્રાથમિક શાળાના સ્ટાફ તેમજ ગામના આગેવાન, ડેરી ગામના માજી સરપંચ ભગાભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના મંત્રી મોડાભાઈ, ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના સભ્ય મહેશ ઠાકોર તેમજ શાંતિભાઈ, મોનાભાઈ, છગનભાઈ, પ્રવીણભાઈ ઉપસ્થિત રહી ડેરી પ્રાથમિક શાળામાં બાળકોને પ્રવેશ આપી બાળકોને જે ભોજન આપવામાં આવ્યું તેના દાતા પટેલ રીધમભાઈ તેમજ બાલવાટિકાના બાળકોને બેગ, એકડી સ્લેટ તેમજ પેન બોક્સ આપવામાં આવ્યા, જેના દાતા ઠાકોર મહેશભાઈ, ભાજપ યુવા મોરચા સભ્ય તેમજ જીતુભાઈ મંત્રી દૂધ ડેરી તેમજ છગનભાઈ ગામના આગેવાન તેમજ ધોરણ 3થી 8માં પ્રથમ નંબરને ઇનામમાં દાતા પ્રવીણભાઈ માગવાતર. આમ ડેરી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તેમજ શાળા સ્ટાફ તેમજ ગામના આગેવાન અને વાલીઓનો મોટો ફાળો રહ્યો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર મહેશ ઠાકોર, અમીરગઢ.